આવા વીડિયો જોવા માટે કિચન પોઈન્ટ vijyaben ચાવડાની ચેનલને subscribe. Welcome back to my channel kitchen point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું આલુ પનીર પરોઠા. તો ચાલો આપણે પાંચસો ગ્રામ બટેટા લીધા છે. તો આ બટેટાને મેં બાફીને તૈયાર કરેલા છે અને છાલ ઉતારી લીધી છે. તો આપણે એક બાઉલ લઈશું અને આ બાઉલમાં આપણે બટેટા લઈ લેશું બધા અને એક મેચરથી આપણે એને મેચ કરી લેશું. આ રીતે બધા મેચ કરી. તો આપણે આ બટાકા મેચ થઈ ગયા છે. તો એમાં આપણે પનીર લઈ લેશું. હવે આ પનીર મેં સો ગ્રામ લીધું છે અને પાંચસો બટેટા છે. હવે આપણે બધા મસાલા કરીશું. તો સૌપ્રથમ આપણે મીઠું લઈશું. તો મેં અહીંયા દોઢ ચમચી મીઠું લીધું છે અને આપણે સંચર પણ લઈશું. તો થોડું સંચર લઈ લેશું. ત્યારબાદ એક ચમચી મેગી મસાલો છે તે લઈ લીધો છે. આદુ મરચાં લસણની પેસ્ટ છે એક ચમચી, ગરમ મસાલો છે અડધી ચમચી, લીલા ધાણા છે, લીલા ધાણા પણ આપણે મેચ કરી દઈશું. ત્યારબાદ લાલ મરચું પાવડર સેજ લઈ લેશું કલર માટે. આદુ મરચાં તો આપણે લીધા જ છે, પણ સેજ કલર આવે એ માટે આપણે લાલ મરચું પાવડર અડધી ચમચી જેવું લઈ લેશું. હવે બધું આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે ઘઉંનો લોટ પાંચસો ગ્રામ જેવો લીધો છે. તો હવે એમાં આપણે મીઠું લઈ લેશું સ્વાદ અનુસાર. મસાલામાં મીઠું છે એટલે આપણે થોડુંક આપણે મીઠું લઈ લેશું, અડધી ચમચી જેવું. હવે લોટ બાંધી લઈશું. આમાં મોણ નથી લેવાનું. મોણ નાખીશું તો આપણા આલુ પરોઠા બરાબર વણાશે નહીં, એટલે આમાં મોણ વગર જ લોટ આપણે બાંધવાનો. અને જે આપણે રોટલીનો લોટ બાંધતા હોય એવો જ લોટ આપણે આમાં રાખવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે થોડું તેલ નાખી અને આપણે કૂણવી લેશું એને. હવે આને જરાક વાર આપણે રહેવા દઈશું દસક મિનિટ, એટલે આપણો લોટ સેટ થઈ જાય. તો આને આપણે ઢાંકી અને દસક મિનિટ જેવું રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જે આ મસાલો તૈયાર થઈ ગયો છે તેના લુવા વાળી લેશું. તો આપણે લોટ બંધાઈ ગયો છે અને દસ મિનિટ રેસ્ટ આપણે આપી દઈશું. ત્યારબાદ આપણે જે મસાલો કર્યો છે તેના લુવા વાળી લેશું અને પછી વણી અને શેકીશું. અને કઈ લોઢીમાં શેકવા અને કેવડા બનાવવા તે તમને આગળ વિડીયોમાં હું બતાવશું. તો હવે આપણે આ નાના નાના લુવા વાળી લેશું આ રીતે.
તમારે જેવડા બનાવવા એવડા લુવા લઈ લેવાના. તો આપણે બહુ નાના નહીં, બહુ મોટા નહીં, એવા આપણે પનીર પરોઠા, પનીર આલુ પરોઠા બનાવીશું. તો આ રીતે બધા લુવા વાળી અને આપણે તૈયાર રાખીશું એટલે આપણે વણતા વાર ના લાગે, ફટાફટ બની જાય. આપણા લુવા પણ વળી ગયા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને આપણે આ નોનસ્ટિકની લોઢી મૂકી દઈશું. સાદી લોઢી પણ ગમે તે ચાલે, ગમે તે લોઢી તમે લઈ શકો છો. તો હવે આપણા લુવા વળી ગયા છે અને આપણે લઈ લેશું આ લોટ. તો લોટ પણ આપણો સરસ કૂણો થઈ ગયો છે, તો એને થોડોક મહરી લેશું એટલે એકદમ કૂણો થઈ જાય, પછી આપણે એને વણીશું. તો આપણે લુવા વળી ગયા છે. બીજો લોટ આપણે ઢાંકીને મૂકી દઈશું. અને અહીંયા જેવડા આપણે મસાલાના લુવા છે એવડો જ આપણે ઘઉંના લોટ લઈ લઈશું. એટલે જો બે તમે એક સરખા લેશો તો સરસ તમારા આલુ પરોઠા, પનીર પરોઠા બનીને તૈયાર થશે. કારણ કે જો લોટ અમુક વખત વધારે થઈ જાય, અમુક વખત મસાલો વધારે થઈ જતો હોય છે એટલે બગડી જતા હોય છે, તો હરખા બેલેન્સ નથી રહેતું. તો આ રીતે આપણે વણી લેશું. અને આને વણવાની પણ એક સ્ટીક છે કે આને તમે ફરતીથી આવી રીતે આછું આછું વણી લેવાનું અને વચ્ચે રાખવાનું છે જાડું. વચ્ચે પણ તમે થોડુંક જાડું રાખશો એટલે તમારા આલુ પરોઠા સરસ બનશે. જો આ રીતે તો તમે જોઈ શકો છો, આપણે આ પાતળું છે ને આ જાડું છે. તો આ રીતે આપણે વણી લેશું અને આ પરોઠું આપણે એમાં મૂકી દઈશું. તો આ રીતે ઉપરનો જે ભાગ છે આપણે થોડો થોડો લઈ લેશું. હવે આને દબાવી દઈશું, અટામણ લઈ અને વણી લેશું. તો આને ફોરે હાથે, હળવે હાથે વણવાનું છે. ગેસ પણ આપણે ધીરો કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણો મસાલો પણ આરપાર દેખાય છે. એ રીતે આપણે વણવાના છે. જુઓ તમે નજીકથી બતાવું છું. આ રીતે આપણે બનાવી લેવાના છે બધા પરોઠા. તો આપણે લોઢી પણ ગરમ થઈ ગઈ છે, તો આલુ પરોઠું આપણે તેમાં મૂકી દઈશું શેકાવા માટે. અને ગેસ આપણે ધીમો રાખીશું, સ્લો મીડિયમ. તો તમે જોઈ શકો છો સરસ એવું આપણે ધીમો ગેસ રાખીશું તો એની ડિઝાઇન પણ સરસ પડશે અને ધીમે ગેસે સરસ એવા મજાના આપણા પરોઠા તૈયાર થશે. તો સેજ આપણે હવે વધારીશું ગેસ. તો બધા પરોઠા આપણે વણી લઈશું. તો હવે આપણે બે પડ ચડી ગયા છે, તો હવે આપણે એક વખત તેલ નાખીશું થોડું.
તો થોડું આપણે નીચે તેલ નાખીશું. આ રીતે થોડું તેલ નાખી દેશું એટલે જો ઓછા તેલમાં આપણે બનાવવા હોય તો પણ બની શકે, અને ઘણા લોકોને વધારે તેલ જોઈતું હોય તો થોડુંક વધારે નાખવાનું. આ ઉપર તમે લગાવી અને પછી બનાવશો તો પણ સરસ તમારા બનશે ઓછા તેલમાં. હવે આપણે પલટાવી દઈશું. તો જુઓ તમે, ગોલ્ડન બ્રાઉન સરસ મજાની ડિઝાઇન પડી ગઈ છે આપણે આલુ પનીર પરોઠામાં. તો થોડુંક કિનારી આપણે તેલ લઈ લેશું. આ ઝારાથી દબાવીશું એટલે આપણે વચ્ચે ક્યાંય કાચું ન રહે એટલા માટે આપણે ઝારાનો ઉપયોગ કરીશું. હવે પલટાવી દેશું. જો સરસ આપણું ક્યાંય દાઝેલું નહીં, ક્યાંય કાચું પણ નથી રહ્યું. બહુ સરસ આપણો આલુ પરોઠા રેડી છે. હવે એક ડીશમાં આપણે લઈ લેશું. તો આપણે સરસ મજાનું ચડી ગયું છે. હવે બીજું પણ આલુ પરોઠું આપણે બનાવી લેશું. તો આ રીતે આપણે હળવે હળવે હાથે વણીશું એટલે ક્યાંય તૂટશે નહીં અને ફાટશે નહીં, સરસ આપણું આલુ પરોઠું વણાઈ જશે. તો આ રીતે આપણે બધાએ હાવ કોરો હાથ લેવાનો છે, નહીંતર જો વજન દેશું તો આપણો જે મસાલો છે તે પણ બહાર નીકળી જવાનો આપણે ડર રહેતો હોય છે. તો જો સરસ થઈ ગયું અને એકદમ પતલી લેયરનું આપણે બની ગયું છે આલુ પરોઠું. તમે જોઈ શકો છો, રોટલીથી સેજ જાડું છે. તો આપણા આલુ પરોઠા તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. તો એક ડીશ લઈ લેશું. ડીશમાં આપણે કટ કરી લઈશું. પીઝા કટરથી આપણે કટ કરી લઈશું. તો સરસ મજાના આલુ પરોઠા આપણા રેડી છે. તો હવે આપણે આ દહીં છે અને આ મેં આ લીલી ચટણી બનાવી છે, તો તેની સાથે આપણે સર્વ કરીશું. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો. અને અવનવા વિડીયો મૂકતા રહીશું, તમે જોતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને ગમતી રેસીપી મને લખી મોકલજો એટલે ચોક્કસથી હું વિડીયો અપલોડ કરીશ. તો હવે આપણે મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.